नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્મા મુકામે ભાવભર્યો નિવૃત્તિ શુભેચ્છા સન્માન સમારંભ યોજાયો. સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્મામાં દસ વર્ષ શિક્ષક તરીકે અને પચીસ વર્ષ આચાર્ય તરીકેની સેવા આપી એકત્રીસ દસ બે હજાર પચીસના રોજ નિવૃત્ત થનાર આચાર્ય શ્રી સુરેશભાઈ એસ પટેલ બાવજીને આજરોજ શૈક્ષણિક સત્રના છેલ્લા દિવસે ખેડબ્રહ્મા અને પોશીનાના આચાર્ય મિત્રોએ જ્યોતિ હાઈસ્કૂલમાં જઈ બાવજીને શુભેચ્છાઓ આપી અને આશીર્વાદ લીધા હતા. અને સાડા ચાર કલાકે યોજાયેલ સમારંભમાં આચાર્ય સંઘના પૂર્વ પ્રમુખ કિરણભાઈ પટેલ, રાજ્ય આચાર્ય સંઘ પ્રમુખ શ્રી ભાનુભાઈ પટેલે શુભેચ્છાઓ આપી હતી તથા લાલોડા હાઈસ્કૂલના આચાર્ય શશિકાંત પટેલ વિશેષ ઉપસ્થિત રહી સાલ, શ્રીફળ અને મોમેન્ટો આપી સન્માન કર્યું હતું. આ ઉપરાંત શ્રીદેવી એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ શ્રી જેઠાભાઈ કે પટેલ, મંત્રી શ્રી રાજાભાઈ પટેલ, જ્ઞાનવિહારના પ્રમુખ શ્રી રસિકભાઈ પટેલ, ચાર તાલુકા પ્રમુખ શ્રી ખીમજીભાઈ પટેલ, ટ્રસ્ટી શ્રી રસિકભાઈ ગાડુકંપા, કાંતિભાઈ કોન્ટ્રાક્ટર અને એસ જે પટેલ દ્વારા પણ સાલ, શ્રીફળ અને મોમેન્ટોથી આચાર્યશ્રીનું અભિવાદન કરેલ. સાથે સાથે ઉચ્ચ માધ્યમિક વિભાગના દીદી સ્મિતાબેન જોશી અને શાળાના સ્પોર્ટ્સ ટીચર સુરેશભાઈ શામળભાઈ પટેલની શાળામાં તેત્રીસ વર્ષની સેવા બાદ નિવૃત્ત થતા બંનેનું અભિવાદન જિલ્લા આચાર્ય સંઘના પૂર્વ પ્રમુખ શ્રી કિરણભાઈ પટેલ અને આચાર્ય શ્રી શશિકાંત પટેલ દ્વારા કરવામાં આવેલ. શાળામાં આચાર્યની જગ્યા ખાલી પડવાથી તે સ્થાને સુપરવાઇઝર શ્રી રજનીકાંત વાલાને ચાર્જ સોંપવામાં આવશે. ઉચ્ચ પ્રાથમિક વડા શ્રી ધીરુભાઈ પરમાર, પ્રાથમિક વડા અશ્વનભાઈ જોશી અને સમગ્ર સ્ટાફ દ્વારા વયનિવૃત્ત થનાર ત્રણેય ગુરુજીઓને શુભેચ્છા પાઠવી બહુમાન કર્યું હતું. જ્યોતિ હાઈસ્કૂલનો સ્ટાફ તથા આમંત્રિત મહેમાનોએ સમૂહ ભોજન લીધું હતું. નિવૃત્ત થનાર ખેડબ્રહ્મા આચાર્ય સંઘ પ્રમુખ અને જ્યોતિ હાઈસ્કૂલના આચાર્ય સુરેશભાઈ પટેલે સૌનો આભાર માન્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અજીતસિંહ દેવડાએ કરેલ. અહેવાલ સુરેશભાઈ પટેલ, પ્રિન્સિપલ, સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ વિદ્યાલય, ખેડબ્રહ્મા, G P M C News twenty four by seven live.
સોલા સન્માન સાહેબ.
ધીરુને કહી દઉં, સોલ તું ઓઢાડજે.
પધારો બેન.
બે, ચાલ બે.
આ તબક્કે પ્રાથમિક આચાર્ય શ્રી ધીરુભાઈ અને સુપરવાઇઝર શ્રી બાલા સાહેબ બંને શોલથી સાહેબ શ્રીનું સન્માન કરી રહ્યા છે. બિલકુલ આગળ એસપી પટેલ સાહેબ સાહેબને શ્રીફળ અને સુખડ આપી એમનું સન્માન કરવા માટે આમંત્રિત કરી શાળાના સિનિયર શિક્ષક એસપી પટેલ સાહેબ. સુરેશ સુરેશનો સંયોગ. હા, ત્યારબાદ પ્રાથમિક વિભાગ સુરેશભાઈ પટેલ સાહેબની કે આ તબક્કે મારા મિત્રને તુષા પટેલ તેઓને ફુલહાર તરફ ફુલહાર આપો સાહેબ. ચિત્ર સરખું કરી નાખો.
બધું કિરણ આપશે.
તુષા ઊભો થશે. સોલા તુષા સોલ આપો સાહેબ. સાહેબ સોલ. ધન્યવાદ.